નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, શેરબજારમાં રોકાણ કરતા દરેક રોકાણકાર પાસે એક અથવા એકથી વધારે ડીમેટ એકાઉન્ટ તો હોય છે. આપણે એક એવી જ બ્રોકરેજ કંપની વિશે વાત કરવાની છે જેમાં એક્સપર્ટ સલાહ આપી રહ્યા છે કે આ શેરમાં આપણને ભારે તેજી જોવા મળશે અને મોટો ટાર્ગેટ પણ આ શેરનો આપ્યો છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. મિત્રો, વાત કરીએ આપણે, જો તમે શેરોમાં રૂપિયા લગાવીને સારો નફો કમાવાનું વિચારી રહ્યા હો તો મોતીલાલ ઓસવાલ દ્વારા આપવામાં આવેલા શેર પર નજર કરી શકો છો. આ શેર છે એન્જલ વન બ્રોકિંગનો. આ શેરનો મોતીલાલ ઓસવાલે ખરીદીનું રેટિંગ આપ્યું છે. બ્રોકરેજ એન્જલ વનના શેરોમાં તેજીની શક્યતા દર્શાવતા શેરમાં 56% જેટલી દમદાર તેજી જોવા મળી શકે છે. તેના માટે 4200 રૂપિયાની લક્ષ્ય કિંમત પણ નક્કી કરવામાં આવી છે. એટલે કે મોતીલાલ ઓસવાલે એન્જલ વનના શેરમાં ખરીદીની સલાહ આપી છે અને 4200 રૂપિયાનો ટાર્ગેટ પણ જણાવ્યો છે. વધારે માહિતી જોઈએ આપણે શેર વિશે. કંપનીના શેરોની વર્તમાન કિંમત 2689 રૂપિયા છે. શુક્રવારે શેર 3.69%ના ઘટાડાની સાથે બંધ થયા હતા. કંપનીની માર્કેટ વેલ કેપ 24,174 કરોડ રૂપિયાની પાર પહોંચી ગઈ છે. એન્જલ વનના શેરોની 52 વીક હાઈ 3,900 રૂપિયાની, નીચી સપાટી 1182 રૂપિયાની છે. બ્રોકરેજ શું સલાહ આપે છે એ જોઈએ આપણે. તો બ્રોકરેજે કહ્યું કે એન્જલ વનની નેટ બ્રોકરેજ ઇન્કમ 65% વધી છે. ઓપરેશનથી કુલ કમાણી 65% વધી ગઈ છે. ટોટલ ઓપરેટિંગ એક્સપેન્સમાં વાર્ષિક 114% અને ક્વાર્ટરના આધાર પર 26% વૃદ્ધિ થઈ છે. પ્રોફિટ આફ્ટર ટેક્સ વાર્ષિક આધાર પર 27% અને ક્વાર્ટર આધાર પર 31% વધ્યું છે. કંપનીના ક્વાર્ટરલી પરિણામો વિશે વાત કરીએ તો 31 માર્ચ 2024ના રોજ સમાપ્ત થયેલા વર્ષના ચોથા ક્વાર્ટરમાં એન્જલ વને ચોખ્ખા નફામાં વાર્ષિક આધાર પર 27.3%નો વધારો કરતા 340 કરોડ રૂપિયાનો નફો મેળવ્યો છે. ગયા નાણાકીય વર્ષમાં ત્રીજા ક્વાર્ટરમાં 267 કરોડ રૂપિયાના નફાથી તે લગભગ 31% વધારે હતું. કંપનીનું રેવન્યુ 64.3% વધીને 1372 કરોડ રૂપિયા થયું છે. એન્જલ વનનું એબિટા 37.2% વધ્યું છે. તે એક જ વર્ષ પહેલા 386 કરોડ રૂપિયાથી વધી 529 કરોડ રૂપિયા થઈ ગયું છે. પછી આપણે કંપનીના શેર વિશે વાત કરીએ તો એક મહિનામાં એન્જલ વનના શેર 2.84%નો વધારો થયો છે. છેલ્લા 6 મહિનામાં 20% વધ્યો છે. આ વર્ષે કંપનીના શેરમાં 20%નો ઘટાડો થયો છે. તે જ સમયે છેલ્લા એક વર્ષમાં શેર 120% વધ્યો છે. 3 વર્ષમાં શેરે તેના રોકાણકારોને 670%નું વળતર આપ્યું છે. એટલે કે આ સમયગાળા દરમિયાન શેરે 100 રૂપિયાના રોકાણ પર 670 રૂપિયાની કમાણી કરાવી આપી છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે એન્જલ વન શેરના વિશે, જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપતા જણાવ્યું છે કે આ શેરમાં 4200 રૂપિયા સુધીનો ટાર્ગેટ જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.